આ વીડિયો સ્પેશિયલ ઓલા હમીર બારાડી માટે. 2 દિવસ અગાઉ મારા વિરોધમાં એને વીડિયો ઉતાર્યો હતો અને ગુજરાતના સિંહ એવા પરસોત્તમભાઈ સોલંકી વિશે બોલતો હતો, હીરાભાઈ સોલંકી વિશે બોલતો હતો અને પાછો એમ કહેતો હતો કે દેવભૂમિ દ્વારકાની અંદર ભાઈનો ફોન ના આવે, આ બેનનો ફોન આવે. પણ એની 2 દિવસ લગન જામનગર પોલીસે એવા મોર બોલાયા ને તો 2 દિવસની અંદર બેનનો ફોન એ ના આવ્યો, બોલો. એટલે ખરેખર બરાડી, આખા ગુજરાતની અંદર આ ભાઈના કોલનો પાવર, તને ના ખબર હોય તો કહી દઉં. ખાલી ભાઈનો કોલ આવે ને એટલે ગમે એવી મેટલ હોય ને તો એ સોલ્વ થઈ જાય. આ પાવર તે જોઈ લીધો ભાઈના કોલનો, બરાડી. એટલે અમે તને ખબર પડી જાય ને કે ભાઈના કોલનો પાવર કેટલો હોય, એ તો તને ખબર પડી જાય, પણ તને.